તો જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા બ્લોગમાં. અને આજે આપણે ચેલેન્જ વિડીયો નથી બનાવવાનો, આજે આપણે બ્લોગ બનાવવાનો છે, કેમ કે આજે છે ઉત્તરાયણ. એટલે અમારે ઉત્તરાયણનો આજ તમને અમારા ગામમાં કેવી ઉત્તરાયણ થાય એ તમને બતાવું હું જરાક. આ છે આપણે ધાબુ નથી.
આ છે આપણું પતંગ જો.
આ અમારા પતંગ તો શકે છે, બહુ ઝાઝા નથી શકતા પતંગ.
અને આમ જો, અને આપણે એક ચેલેન્જ આપી છે, આપણે જેવું કોઈ પતંગ ચગાવી દે તો ને આમ જો 10,000નું ઇનામ.
10,000નું ઇનામ.
આવી જાઓ.
અમારા વિજયભાઈ તરફથી જો વિજયભાઈ ચેલેન્જ મારી દીધી છે. વિજયભાઈનું પતંગ કોઈ કાપી નાખે અને 10,000 રૂપિયા ઇનામ દેવામાં આવશે. તો પબ્લિક બધા સાંભળી લેજો.
સાંભળી જાઓ.
એ ભાઈ બાદશાહ.
વિનાભાઈ, આમ તો આમ.
તમે સાચું બોલો છો ખોટું બોલો, અમારા બ્લોગમાં કહી દો.
Final final.
સાચું નાખજો ને તમે?
હા હા.
10,000 રૂપિયા આપશો ને?
10,000.
પાકું ને?
પાક્કું.
તમારું પતંગ કાપી નાખે 10,000 રૂપિયા.
અમારો પતંગ કાપ નાખે.
હું ચડાવું તો આગળ.
હાથ ચડાવો.
હાલો, મારી પાસે પતંગ નથી. ગરીબ માણસો પાસે પતંગ ન હોય યાર.
તે તમારે
અમારી પાસે નો પતંગ હોય યાર. અમારી પાસે આ યુટ્યુબ માંડ માંડ અમે ચલાવીએ છીએ યાર. કોઈ સપોર્ટ નથી કરતો. કોઈ સપોર્ટ સપોર્ટ કરે નહીં, સપોર્ટ કરશે ને તો ફિરકી આ આખા બ્લોગરને ફિરકી પકડાવા આપે છે.
પકડીને ફિરકી હાલ સપોર્ટ.
જુઓ. હાલો ભાઈ, અમારા વિજુભાઈ સડાઈ દીધી છે. હા છે ઓલો તારો ડોન તો આ તું ધ્યાન રાખ. તમે લૂંટવામાં ઓછું ધ્યાન જો, તમારી પતંગ કોઈ કાપી નાખશે તમારે.
જીકલ થઈ દોરી લે લે.
હાલ હાલ હાલ.
હું હાલ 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 લે, હાલ હાલ હાલ. હું કરે આમ જોતો હવે.
અરે નીકળે હું નહીં.
તાર બાપ વી ઉજુ પતંગ નીકળે નીકળે નીકળે.
ક્યાં?
કોઈ કાપ્યું નથી.
તો હલવાઈ ગયું.
આમ જો હલવાડ્યું બતાવી દો આમ.
એ અમને ખબર જ હતી કે તમારથી કોઈથી કપાય નહીં તમારું, અને તમારું કોઈ કાપે નહીં, તમારું હલવાઈ જશે ખાલી. એટલે ભાઈ આ ભાઈ ફાંકો મારી દીધો મોટો. તો રેડી, આનું કોઈ સાંભળતા નહીં હવે. હા, અત્યાર સુધી વીડિયો જોતા હોય ને તો અત્યાર સુધી વીડિયો જોતા હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, હવે અમારા બાજુવાળાના ધાબા પર વીએ છીએ અમે, અને મારો શર્ટ મેં બદલી નાખ્યો છે. ઓલા શર્ટ, ઓલા ટી શર્ટમાં થોડોક ડાઘ પડી ગયો હતો એટલે. અને અમારા આ ચેલેન્જના બધા કન્ટેસ્ટન્ટ આવી ગયા છે. આ ચેલેન્જ વીડિયો નથી ઉતારવાનો, આજ અમે બ્લોગ ઉતારવાનો છે. કેતનભાઈ છે, કાળા આવે છે, કાળું આવે છે એમાં. આ અમારા કેતનભાઈ અને પતંગ છે. અને અમારા ગામની કાંઈક ખીહેર તમને બતાવું.
કેટલા છે? કેટલા?
આ છે અમારા ગામની આવી ખીહેર.
મેનેજર.
આ અમારા મેનેજર, આ ધાબાના માલિક છે અને એ ધાબા પર અમે ચકાવવા આવ્યા છીએ 10-10 રૂપિયા દઈને.
અલે તો આને બીજી કાની બધે લાવી.
તો આવી કંઈક ખીર છે અમારા ગામની.
લૂંટો ને અહીંયા ફીકી લાવ.
અને કેતન પાઘડી ચડાવે છે પતંગ. હાલો, આજે અડ્ડે કા ઉપર લેવાનું છે. આજ મેં પતંગ ઝુકેગા નહીં સાલા, આજ તો કાપી નાખવાના હે. અમારે કેતનભાઈ એક પતંગ કાપી નાખ્યું છે અને એની પતંગ પોગી છે, આમાં દેખાતી નથી. આ કેતનભાઈની પતંગ છે. હું અહીંયા અમારે કેતનભાઈ પતંગ જો અહીંયા રહી, જો આ દેખાતી નથી બરોબર. આ છે અમારા કન્ટેસ્ટન્ટ પિયુષભાઈ. તમારે નથી સકાવવાની? સકલા બાસ બનાવી દે છે પિયુષભાઈ, ઝુકેગા નહીં ગયો. અમારે બીજો પુષ્પા, આનો પુષ્પા 4 કરવાનો છે. પુષ્પા 3 નીકળે એટલે પુષ્પા 4 કાઢવાનું છે. અમારે કેતનભાઈ કાપીને આ બીજું પતંગ કાપીને રખમાં આવી જશે કેતનભાઈ અમારે. અમારે કેતનભાઈ બા બાટી બોલાવે છે. કેટલા પતંગ કાપ્યા કેતનભાઈ? ત્રણ પતંગ કાપી નાખ્યા છે.
ઓલા ધાબા પર આવી ગયા. બોલો, એટલી દોરી છે. હા, ઓલા ધાબા પર જ આવી.
તમે કેમ છો?
કાની બાંધે છે.
અમારે પિયુષભાઈ એક્સપર્ટ, બધી બાજુ એક્સપર્ટ છે. આ ચેલેન્જ વિડીયોમાં એક્સપર્ટ.
કાંઈ ન ઘટે, હું તો જિંદગી ઘટે બેઠી છે.
પતંગ બહુ ઝાઝા ઓણ ઓણ કાંઈ બહુ ઝાઝા પતંગ શકતા નથી. બોર જેવું કાંઈ છે નહીં ઓણ, થોડા થોડા પતંગ શકે છે, શકાઈએ છીએ. તમારે કાંઈ કેવું છે કેતનભાઈ?
હાલો, તમે બધા પણ ચકાવવા આવો, ચકાવવાની મજા આવે. લાવો.
ગીત બીજે વાગે ને અહીંયા ડિસ્કો ચાલુ છે. ટેપ બેપ ને બાકા જીકી બોલે છે. પાછળ એક પાછળથી કઈ પતંગ નથી આવતા, નકર એમ થાય કે એકાદા લૂંટીએ.
એ રામજી તારા તારી માસી નથી.
ઓલી હોટી મારીને વહી ગઈ.
કપાઈ ગયા.
ઘૂસડા ભલે દાદા, આજ ઘૂસડા રહેવા દે તું. ઘૂસડા લાવો દે.
અમારા આજ ભાઈ ગાંડા છે, એક પતંગ ત્રણ પતંગ કાપી નાખ્યા છે આજ કેદરભાઈ મળ્યા બાકાજી. આ લઈ લે, હાલે.
તો કેમ છો મિત્રો? તો હવે આપણે થોડા બ્રેક પછી પાછા મળી ગયા છીએ અને જો હવે સાંજનું ટાણું થઈ ગયું છે, સાંજનો સમય થઈ ગયો છે અને પતંગ હવે જોરદાર મળી છે સકવા, જોઈ શકો છો. અને આ છે તો આપણા ચિરાગભાઈ.
અને અમારા આ ભાઈ કહે છે ફિરકી પકડો, ફિરકી. આ ભાઈ પતંગ કાપી નાખ્યા છે.
જો પતંગ વહી ગઈ છે. હવ.
આવ્યા છે ઈ સવારે નતા ઈ અને અત્યારે આવી ગયા છે ઈ ભાઈ. અને અમારા આ ભાઈ આવ્યા છે ફિરકી પકડવા.
આ છે આપણો ઓલા ચેલેન્જ વાળા ભાઈ.
કાપે હો, કાપે.
અને તો ભાઈ
લેતો અહીંયા ખટકો થઈ ગયો.
જો સામે સામે તો કેટલા માણસો છે, બહુ ઝાઝા માણસો છે, અહીંયા ગીત ને એવું વાગે છે. તો તમને આ ઉત્તરાયણ કેવી લાગી એ અમને થોડોક કમેન્ટમાં બતાવી દેજો મારા મિત્રો.
તમારા સ્પેશિયલ ખેલાડી આવી ગયા સજ્જુભાઈ. પતંગ કોઈ દી એકવાર ચડી ગયું એટલે પછી હેઠું ન ઉતરે જ્યાં સુધી 10-12 પતંગ કાપી ન નાખે ને ત્યાં લગી.
એ હાચું.
હા.
अच्छा, ठीक है।
અમારા રજુભાઈ સ્પેશિયલ કારીગરો, એકવાર ચડી ગયું પતંગ એનું એટલે પૂરું.
વળ્યો થઈ ગયો. અહીંયા લે, અહીંયા લે, પતંગ દેખાય.
આખી ભરેલી ખાલી કરી દીધી.
જો આ આપણું એનું પતંગ તમને દેખાતું હોય તો જોઈ લેજો. તો થોડું થોડું બતાતું હશે પણ જોઈ લો તમે.
થોડું થોડું દેખાય છે, બહુ જાસુ નથી દેખાતું. અને બ્લોગર બનાવી નાખો માય ગયા. જો શરૂ કરી મારશે વિડીયો.
જો આ ટાવર છે, ટાવરમાં ઘણા પતંગ હલવાના છે.
ના હમ હે ઝુકેગા નહીં સાલા.
પર એ પુષ્પા હે.
ઝુકેગા નહીં સાલા, ચિરાગ ઝુકેગા નહીં સાલા. પુષ્પા નહીં, આપણે પુષ્પા નો આપણે ચિરાગ.
લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ને તમને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરતા રહેજો.